નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીની રેતીના કરેલ સ્ટોક ધારકોને જિલ્લા ભૂસ્તર વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીની રેતીના કરેલ સ્ટોક ધારકોને જિલ્લા ભૂસ્તર વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં ઓરસંગ નદીમાંથી રેતી લાવી ખુલ્લા પ્લોટમાં રેતીના પ્લોટ કરવામાં આવે છે. જિલ્લામાં 100થી વધુ રેતીના સ્ટોક છે. સ્ટોક કરેલ રેતીના જથ્થાનો ઓનલાઈન રોયલ્ટી મેચ ના થતા દંડ ફટકારવામાં આવ્યો છે. ભૂસ્તર વિભાગ દ્વારા 98 જેટલા રેતીના સ્ટોકના માલિકોને નોટિસ ફટકારવામાં આવતા મૂંઝવણમાં મુકાયા છે. તો નોટિસ આપી 15 દિવસમાં દંડ ભરવા માટે તેમને જણાવવામાં આવ્યું છે. 15 દિવસ પહેલા જ રોયલ્ટી લોક કરી દેતા રેતીનું વેચાણ બંધ થયું હતું. વેચાણ બંધ થતા રેતીનું વેચાણ કરતા વેપારીઓએ કલેક્ટર સાથે ચર્ચા કરી હતી. યોગ્ય નિકાલ આવે તે માટે કલેક્ટરે સ્ટોકના માલિકોને આશ્વાસન આપ્યું છે.
થોડા સમય પહેલાં છોટાઉદેપુર જિલ્લાના તમામે તમામ રેતીના સ્ટોકની માપણી જિલ્લા ભૂસ્તર કચેરી દ્વારા કરવામાં આવી હતી. એ અંતર્ગત 22 મેના રોજ જિલ્લા ભૂસ્તર કચેરી ખાતે નોટિસ બનાવવામાં આવી હતી, દંડકીય નોટિસ. અને ત્યારબાદ લગભગ 26-27 તારીખની આસપાસ અહીંયાથી આરપીએટી દ્વારા તમામે તમામ સ્ટોક ધારકોને નોટિસ મોકલવામાં આવી હતી. નોટિસમાં જણાવ્યા મુજબ નોટિસ મળ્યાના 15 દિવસની અંદર લેખિતમાં ખુલાસો કરવા માટે જણાવેલ હતું, પરંતુ 15 દિવસનો સમયગાળો પૂર્ણ થયા વગર જ તમામે તમામ સ્ટોક કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર રાત્રે 10 વાગ્યાની આસપાસ આખા જિલ્લાના તમામ સ્ટોકને લોક કરવામાં આવ્યા હતા. જે બાબતે જિલ્લાના તમામે તમામ સ્ટોક ધારકોની અંદર ખૂબ જ અસંતોષ વ્યાપેલ હતો. પરંતુ આજ રોજ અમે બધા જ તમામ સ્ટોક ધારકોએ રૂબરૂ કલેક્ટર સાહેબને મળી અને એમની સાથે આ વિષય પર ચર્ચા કરતા એમણે હકારાત્મક અભિગમ અપનાવી અને વહેલામાં વહેલી તકે આનો નિર્ણય કરી અને એટીઆર ચાલુ કરવામાં આવશે એ બાબતની બાંહેધરી આપી છે. જે બાબતે તમામે તમામ સ્ટોક ધારકો સાંજ સુધી રાહ જોઈ અને ત્યારબાદ આગળની કાર્યવાહી માટે આગળ વધશે. ઉપરાંત સ્ટોક જિલ્લામાં આવેલા છે ને તમામે તમામ સ્ટોકને માપણી કર્યા બાદ નોટિસો આપવામાં આવી છે. તો તમામે તમામ સ્ટોક ધારક ભાઈઓ સાથે, એસોસિએશન સાથે ચર્ચા કરી અને આગળ ઉપર કાર્યવાહી કરવા માટે અમે લોકો આવતીકાલથી પ્રયત્નો કરશું આ બાબતે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.